નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તો ફરી વખત સ્વાગત છે આપ સૌનું દ્વારકેશ ઓનલાઈનના એક નવા જ વિડીયોમાં. આ વિડીયોમાં આજે આપણે વાત કરવાના છીએ બેંક ઓફ બરોડામાં જે પરીક્ષા વગર સીધી ભરતી બહાર પડી છે તેના વિશે. તો આ વિડીયોમાં તમને તેની કુલ જગ્યાઓ કેટલી છે, ભરતી માટે છેલ્લી તારીખ શું હશે, લાયકાત શું હશે, પગાર શું હશે, તે બધી જ માહિતી તમને આ વિડીયોમાં મળી જવાની છે. પરંતુ વિડીયો શરૂ કરતાં પહેલાં તમે જો અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલ ઉપર નવા જોડાના હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, જેથી કરીને આવા જ નવા ભરતીના અથવા તો માહિતીવાળા વિડીયો આપ સુધી વહેલી તકે પહોંચી રહે અને આપને માહિતી મળી રહે. સૌપ્રથમ આપણે વાત કરીએ પોસ્ટ ડિટેલમાં, તો ટોટલ જગ્યા 146 છે, જેમાં અલગ અલગ વેકન્સી વાઇઝ જે છે જગ્યા બહાર પાડવામાં આવેલ છે. જેમાં ડેપ્યુટી ડિફેન્સ બેન્કિંગ એડવાઇઝર માટે એક જગ્યા છે, પ્રાઇવેટ બેન્કર માટે ત્રણ જગ્યા છે, ગ્રુપ હેડ માટે ચાર છે, ટેરિટરી હેડ માટે 17 જગ્યા છે, સિનિયર રિલેશનશિપ મેનેજર માટે 101 જગ્યા છે, જ્યારે વેલ્થ સ્ટ્રેટેજિસ્ટ માટે 18 જગ્યા છે અને પ્રોડક્ટ હેડ માટે એક જગ્યા અને પોર્ટફોલિયો રિસર્ચ એન્ડ એનાલિસ્ટ માટે પણ એક જગ્યા છે. આમ ટોટલ કરીને 146 જેટલી જગ્યાઓ માટે જે છે બીઓબીમાં ભરતી બહાર પાડવામાં આવેલી છે. ત્યાર પછી આપણે વાત કરીએ જોબ લોકેશન, તો ઇન્ડિયા જ રહેવાનું છે. એજ લિમિટમાં વાત કરીએ તો મેઇન જે છે ડેપ્યુટી ડિફેન્સ બેન્કિંગ એડવાઇઝર, તો એમાં મેક્ઝિમમ 57 વર્ષ છે, જે 33થી 57 વર્ષ વચ્ચે રહેશે. ત્યાર પછી વેકન્સી વાઇઝ અલગ અલગ જે છે અહીંયા તમને એજ લિમિટ આપેલી છે, તમે લોકો અહીંયા સ્ક્રીન ઉપર જોઈ શકો છો. તો આમાં આપણે નોર્મલી જોઈએ તો 25થી 45 વર્ષ વચ્ચેના યુવાનો આના માટે એપ્લાય કરી શકે છે. ત્યાર પછી એજ્યુકેશન ક્વોલિફિકેશનમાં આપણે વાત કરીએ તો ગ્રેજ્યુએશન રહેશે, એટલે કે તમે જે છે કોલેજ પાસ કરેલું હોવું જોઈએ. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો શોર્ટ લિસ્ટિંગ અને પર્સનલ ઇન્ટરવ્યૂ દ્વારા જે છે જોબ માટે સિલેક્શન થવાનું છે. સેલરીની વાત કરીએ તો 6થી 18 લાખ પર યર, એટલે યરના પેકેજમાં છે. જે સેલરી છે આ એપ્રોક્સ છે, વધારે વિગતમાં તે તમે મેઇન સાઇટનો પણ ઉપરથી જોઈ શકો છો. અને કારણ કે વેકન્સી વાઇઝ આ લોકોએ જે છે અલગ અલગ અહીંયા સેલરી પાડેલી છે, જે તેને પણ મેઇન નોટિફિકેશનમાં આપેલી નથી. ત્યાર પછી આપણે આગળ વાત કરીએ ઇમ્પોર્ટન્ટ ડેટમાં, તો આના માટે ત્રીજા મહિનાની 26 તારીખે આવેદન શરૂ થઈ ગયા છે ઓનલાઈન, અને લાસ્ટ ડેટમાં વાત કરીએ તો ચોથા મહિનાની 15 રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ માટે 600 રૂપિયા રહેશે, જ્યારે એસટી, એસસી, ફિઝિકલ હેન્ડીકેપ અને વુમેન માટે માત્ર 100 રૂપિયા ફી રહેશે. તો તમે 600 અને 100 રૂપિયા જેટલી ફી ભરીને આના માટે એપ્લાય કરી શકો છો. ત્યાર પછી વાત કરીએ એપ્લાય કેવી રીતે કરવું, તો આના માટે તમારે ઓનલાઈન એપ્લાય કરવાનું રહેશે. સૌપ્રથમ તમારે રજિસ્ટ્રેશન કમ્પ્લીટ કરવાનું રહેશે, ત્યાર પછી બધી ડિટેલ ફિલ કરવાની રહેશે, ત્યાર પછી તમે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના, ત્યાર પછી ફી પેમેન્ટ કરવાનું રહેશે અને એક વખત તમારું ફોર્મ ચેકઆઉટ કરી લેવાનું છે અને ત્યાર પછી ફાઇનલ સબમિટ કરીને તમે જે છે ફોર્મનું પ્રિન્ટ આઉટ લઈ શકો છો. ફાઇનલ થઈ ગયા પછી તમે જે છે ફોર્મમાં કોઈપણ જાતનો સુધારો નહીં કરી શકો, એટલે પહેલાં જ ચેકઆઉટ તમારે કરી લેવાનું રહેશે.
હવે ફી પેમેન્ટ કઈ રીતે કરવું? તો ડેબિટ કાર્ડ છે, રૂપે છે, વિઝા છે, માસ્ટર કાર્ડ છે વગેરે જેવા અનેક પ્રકારના ઓપ્શન તમને મળી જશે. યુપીઆઈ અથવા તો ક્યુઆર કોડથી પણ તમે લોકો જે છે સાઇટ ઉપરથી એપ્લિકેશન કરતી વખતે જે છે પેમેન્ટ કરી શકો છો. હવે એપ્લાય ક્યાંથી કરવું તેની વાત કરી લઈએ તો બેંક ઓફ બરોડાની સાઇટ એટલે કે bankofbaroda.in ઉપરથી જે છે તમે ડાયરેક્ટ એપ્લાય કરી શકો છો. ત્યાંથી તમે જે છે આવેદન આપી શકો છો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રોને શેર જરૂરથી કરી દેજો અને આવા જ નવા વિડીયો જોવા માટે અમારી દ્વારકેશ ઓનલાઈનની ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે નવા વિડીયોમાં.